અજુપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીના સરપંચ પદના ઉમેદવાર આપણા લોકલાડીલા, આપણા સેવાભાવી ઉમેદવાર એટલે લીલાબેન બાબુભાઈ પરમાર, જેમનો અનુક્રમ નંબર છે એક અને જેમનું નિશાન છે ઇસ્ત્રી. તો તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા લીલાબેન બાબુભાઈ પરમારને જંગી બહુમતીથી વિજયી બનાવીએ. મતદાનની તારીખ છે બાવીસ છ બે હજાર પચીસ અને રવિવારના રોજ મતદાનનો સમય છે સવારે સાતથી સાંજના છ કલાક સુધી. તો મારા વાલા મતદારો, ભાઈઓ, બહેનો અને વડીલો, ગામના વિકાસ માટે, ગામના પ્રગતિના પંથે લઈ જવા માટે એક જ નામ એટલે લીલાબેન બાબુભાઈ પરમાર, જેમનો અનુક્રમ નંબર છે એક, જેમનું નિશાન છે ઇસ્ત્રી. તો તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા અજુપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે આપણા લીલાબેન બાબુભાઈ પરમારને જંગી બહુમતીથી વિજય બનાવીએ. અજુપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીના સરપંચ પદના ઉમેદવાર લીલાબેન બાબુભાઈ પરમાર, જેમની પેનલના વોર્ડ નંબર એકના ઉમેદવાર રીટાબેન સુરેશભાઈ ગોહેલ, જેમનો અનુક્રમ નંબર છે બે અને જેમનું નિશાન છે ઇસ્ત્રી. વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર પૂનમભાઈ બાબુભાઈ રાઠોડ, જેમનો અનુક્રમ નંબર છે એક અને જેમનું નિશાન છે ઇસ્ત્રી. વોર્ડ નંબર ચારના ઉમેદવાર રીતેશ કુમાર નરસિંહભાઈ પટેલ, જેમનો અનુક્રમ નંબર છે બે અને જેમનું નિશાન છે ઇસ્ત્રી. વોર્ડ નંબર પાંચના ઉમેદવાર સાગરભાઈ વિનોદભાઈ ભોઈ, જેમનો અનુક્રમ નંબર છે બે અને જેમનું નિશાન છે ઇસ્ત્રી. વોર્ડ નંબર છ ના ઉમેદવાર હેતલબેન રણજીતભાઈ સોલંકી, જેમનો અનુક્રમ નંબર છે બે અને જેમનું નિશાન છે ઇસ્ત્રી. વોર્ડ નંબર સાતના ઉમેદવાર શાંતિભાઈ વાલાભાઈ હરિજન, જેમનો અનુક્રમ નંબર છે એક અને જેમનું નિશાન છે ઇસ્ત્રી. તો મારા વાલા મતદારો, ભાઈઓ અને બહેનો, આપણા લીલાબેન બાબુભાઈ પરમારની પેનલને જીતાડીએ. ઇસ્ત્રીના નિશાન યાદ રાખજો અને જંગી બહુમતીથી આપણા લીલાબેન બાબુભાઈ પરમાર અને એમની પેનલને જંગી બહુમતીથી વિજયી બનાવીએ.
સૌની સેવામાં પહેલ કરવાવાળા આપણા લીલાબેન પરમાર ઇસ્ત્રીવાળા ભાઈ, અઢારે સમાજને સાથે લઈને ચાલનારા, દુઃખ અને સુખમાં સાથે રહેનારા, ચોવીસ કલાક ગામની સેવામાં હાજર રહેનારા અને નાત જાતનો ભેદભાવ ન રાખનારા આપણા એક જ ઉમેદવાર એટલે કે લીલાબેન બાબુભાઈ પરમાર. એમનું નિશાન છે ઇસ્ત્રી. તો મારો મત લીલાબેન પરમારને, મારા પરિવારનો મત ઇસ્ત્રીને ભાઈ. મારા વાલા મતદારો ભાઈઓ અને બહેનો, કોઈની વાતમાં આવતા નહીં, કોઈનું કહેવું માનતા નહીં, લોભ લાલચમાં લલચાતા નહીં અને આપણા લીલાબેન બાબુભાઈ પરમારને મત આપવાનું ભૂલતા નહીં ભાઈ, કારણ કે મતદાન અને કન્યાદાન સમજી વિચારીને કરાય. એટલા માટે જ કહું છું, ગામના વિકાસ માટે, ગામના પ્રગતિ માટે પહેલું નામ આવે એટલે કે આપણા લીલાબેન બાબુભાઈ પરમાર, જેમનું નિશાન છે ઇસ્ત્રી અને જેમનો અનુક્રમ નંબર છે ભાઈ શોધવામાં સહેલો અને ભાઈ નંબર છે પહેલો. એટલા માટે જ કહું છું, આપણા લીલાબેન પરમારને જંગી બહુમતીથી વિજય બનાવીએ. આપણો મત લીલાબેન પરમારને, આપણો મત ઇસ્ત્રીને. અજુપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીના સરપંચ પદના ઉમેદવાર આપણા લોકલાડીલા, આપણા સેવાભાવી ઉમેદવાર એટલે લીલાબેન બાબુભાઈ પરમાર, જેમનો અનુક્રમ નંબર છે એક અને જેમનું નિશાન છે ઇસ્ત્રી. તો તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા લીલાબેન બાબુભાઈ પરમારને જંગી બહુમતીથી વિજયી બનાવીએ. મતદાનની તારીખ છે બાવીસ છ બે હજાર પચીસ અને રવિવારના રોજ મતદાનનો સમય છે સવારે સાતથી સાંજના છ કલાક સુધી. તો મારા વાલા મતદારો ભાઈઓ, બહેનો અને વડીલો, ગામના વિકાસ માટે, ગામના પ્રગતિના પંથે લઈ જવા માટે એક જ નામ એટલે લીલાબેન બાબુભાઈ પરમાર, જેમનો અનુક્રમ નંબર છે એક, જેમનું નિશાન છે ઇસ્ત્રી. તો તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા અજુપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે આપણા લીલાબેન બાબુભાઈ પરમારને જંગી બહુમતીથી વિજય બનાવીએ. અજુપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીના સરપંચ પદના ઉમેદવાર લીલાબેન બાબુભાઈ પરમાર, જેમની પેનલના વોર્ડ નંબર એકના ઉમેદવાર રીટાબેન સુરેશભાઈ ગોહેલ, જેમનો અનુક્રમ નંબર છે બે અને જેમનું નિશાન છે ઇસ્ત્રી.
વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર પૂનમભાઈ બાબુભાઈ રાઠોડ, જેમનો અનુક્રમ નંબર છે એક અને જેમનું નિશાન છે ઇસ્ત્રી. વોર્ડ નંબર ચારના ઉમેદવાર રીતેશ કુમાર નરસિંહભાઈ પટેલ, જેમનો અનુક્રમ નંબર છે બે અને જેમનું નિશાન છે ઇસ્ત્રી. વોર્ડ નંબર પાંચના ઉમેદવાર સાગરભાઈ વિનોદભાઈ ભોઈ, જેમનો અનુક્રમ નંબર છે બે અને જેમનું નિશાન છે ઇસ્ત્રી. વોર્ડ નંબર છ ના ઉમેદવાર હેતલબેન રણજીતભાઈ સોલંકી, જેમનો અનુક્રમ નંબર છે બે અને જેમનું નિશાન છે ઇસ્ત્રી. વોર્ડ નંબર સાતના ઉમેદવાર શાંતિભાઈ વાલાભાઈ હરિજન, જેમનો અનુક્રમ નંબર છે એક અને જેમનું નિશાન છે ઇસ્ત્રી. તો મારા વાલા મતદારો ભાઈઓ અને બહેનો, આપણા લીલાબેન બાબુભાઈ પરમારની પેનલને જીતાડીએ. ઇસ્ત્રીના નિશાન યાદ રાખજો અને જંગી બહુમતીથી આપણા લીલાબેન બાબુભાઈ પરમાર અને એમની પેનલને જંગી બહુમતીથી વિજયી બનાવીએ. સૌની સેવામાં પહેલ કરવાવાળા આપણા લીલાબેન પરમાર ઇસ્ત્રીવાળા ભાઈ, અઢારે સમાજને સાથે લઈને ચાલનારા, દુઃખ અને સુખમાં સાથે રહેનારા, ચોવીસ કલાક ગામની સેવામાં હાજર રહેનારા અને નાત જાતનો ભેદભાવ ન રાખનારા આપણા એક જ ઉમેદવાર એટલે કે લીલાબેન બાબુભાઈ પરમાર. એમનું નિશાન છે ઇસ્ત્રી. તો મારો મત લીલાબેન પરમારને, મારા પરિવારનો મત ઇસ્ત્રીને. ભાઈ, મારા વાલા મતદારો ભાઈઓ અને બહેનો, કોઈની વાતમાં આવતા નહીં, કોઈનું કહેવું માનતા નહીં, લોભ લાલચમાં લલચાતા નહીં અને આપણા લીલાબેન બાબુભાઈ પરમારને મત આપવાનું ભૂલતા નહીં ભાઈ, કારણ કે મતદાન અને કન્યાદાન સમજી વિચારીને કરાય. એટલા માટે જ કહું છું, ગામના વિકાસ માટે, ગામના પ્રગતિ માટે પહેલું નામ આવે એટલે કે આપણા લીલાબેન બાબુભાઈ પરમાર, જેમનું નિશાન છે ઇસ્ત્રી અને જેમનો અનુક્રમ નંબર છે ભાઈ શોધવામાં સહેલો અને ભાઈ નંબર છે પહેલો. એટલા માટે જ કહું છું, આપણા લીલાબેન પરમારને જંગી બહુમતીથી વિજય બનાવીએ. આપણો મત લીલાબેન પરમારને, આપણો મત ઇસ્ત્રીને.